નમસ્કાર મિત્રો, હું doctor Vipul Kanagara, Assistant Professor in History, Gujarat Arts and Science College, Ahmedabad. મિત્રો, આજે એક એવા મહાપુરુષની વાત કરવાની છે કે જો એ કદાચ એક ન હોત તો આપણે બધા એક ન હોત. એટલે કે એ એક વ્યક્તિ ન હોત તો આપણો ભારત દેશ અખંડ ભારત ન હોત. તમે સમજી જ ગયા હશો. આજે મારે વાત કરવી છે ભારતના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે એક વિડીયો તો શું, હજારો પુસ્તક લખાયા છે અને એ પણ એમના માટે ઓછા જ છે. મિત્રો, પ્રસ્તુત વિડીયોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની એવી કેટલીક વાતો મારે તમારી સમક્ષ વહેંચવી છે જે સામાન્ય રીતે ઓછી ચર્ચાય છે અથવા તો ઓછી વંચાય છે. વાત છે સરદાર વલ્લભભાઈ પટેલના પ્રાથમિક શિક્ષણની. તેઓ જ્યારે પ્રાથમિક શિક્ષણ મેળવી રહ્યા હતા ત્યારે તેમના ક્લાસના વિદ્યાર્થીઓ એમના શિક્ષકને વારંવાર પ્રશ્નો કરતા, એટલે એમના પ્રશ્નોનું અને શંકાઓનું સમાધાન ન થતા એમના શિક્ષકે જાહેરમાં એવું કહેલું કે તમારે અંદરો અંદર જ શીખી લેવું જોઈએ. અને આ વાત સરદાર વલ્લભભાઈ પટેલે બરાબર રીતે આત્મસાત કરી અને જીવનભર આત્મનિર્ભર બનવાનું એમને પ્રેરણા લીધી. આ ઉપરાંત એક શિક્ષક એવા હતા કે જે વિદ્યાર્થીઓને વારંવાર નેતરની સોટીથી મારતા. પહેલા તો એવી કહેવત હતી ને કે છોટી વાગે સમસમ, વિદ્યા આવે રમઝમ. પણ સરદાર વલ્લભભાઈ પટેલ આને સીધી રીતે સાંખી લેવા ન હતા. એ શિક્ષક વારંવાર વિદ્યાર્થીઓને નેતરની સોટીથી મારતા. સરદાર વલ્લભભાઈ પટેલને આ ગમતું નહીં, પરંતુ એ નાના હતા એટલે થોડો સમય એ જોતા રહ્યા, પરંતુ સમય આવે એમણે વિરોધ કરવાની શરૂઆત કરી અને આખો ક્લાસ લઈ તેઓ હિજરત કરી ગયા. એટલે કે ગામની ધર્મશાળાની અંદર દરેક વિદ્યાર્થીઓને ત્યાં લઈ ગયા અને ત્યાં તેમણે પાણીની અને જરૂરી વ્યવસ્થા કરી અને ત્રણ દિવસ સુધી શાળામાં હડતાલ પાડી. ક્લાસનો એક પણ વિદ્યાર્થી શાળાએ ગયો નહીં. તેથી હેડમાસ્ટર ચિંતામાં મુકાયા અને તે ખૂબ હોશિયાર હતા, એટલે સરદાર વલ્લભભાઈ પટેલને ખાતરી અપાવી કે હવે પછી આવું નહીં થાય. એટલે વિદ્યાર્થીઓ ફરી પાછા સ્કૂલે આવતા થયા. એટલે અન્યાય સામે લડવાની શરૂઆત સરદાર વલ્લભભાઈ પટેલે શાળા જીવનથી જ કરી હતી એવું આપણે કહી શકીએ. સરદાર પટેલના શાળા જીવનનો એક કિસ્સો ખૂબ રમૂજી અને તેમની તર્ક શક્તિની સચોટતા દર્શાવતો છે. વાત એવી છે કે એક શિક્ષકે સરદાર પટેલને સજા રૂપે કોઈ એક ઘડીયો સો વખત લખવાનો કહ્યો. હવે સરદાર પટેલને આ યોગ્ય લાગ્યું નહીં, એટલે એમને આ લખ્યું નહીં. હવે શિક્ષક દરરોજે તપાસતા અને સરદાર પટેલ લખીને જતા નહીં, એટલે શિક્ષક દરરોજે એક વખત વધારે લખીને આવવાનું કહેતા. એક સમય એવો આવ્યો કે શિક્ષકે આખરી અલ્ટિમેટમ આપ્યું. તે સમયે ઘડિયાને પાડા કહેવામાં આવતા, એટલે સરદાર પટેલે રમૂજપૂર્વક જવાબ આપ્યો કે પાડાને હું નિશાળ સુધી હાંકીને લાવ્યો, પણ નિશાળમાં આટલા બધા વિદ્યાર્થીઓ જોઈને પાડો ભાગી ગયો. એટલે શિક્ષક ગુસ્સે ભરાયા અને તેમણે વર્ગખંડમાંથી કાઢી મૂક્યા. એટલે સરદાર પટેલ પ્રિન્સિપાલ પાસે ગયા અને તેમણે કહ્યું કે એકને એક ઘડિયો સો વખત લખવાનો કોઈ મતલબ નથી, એમ કરવાથી મને ફાયદો કરતા નુકસાન વધારે થશે, કારણ કે એમ કરવાથી મને ભણતર પ્રત્યે અરુચિ પેદા થશે. જો મિત્રો, રમૂજ સાથે એમનામાં તર્ક શક્તિ પહેલેથી જ કેટલી બધી સુદૃઢ હતી એ પણ આ કિસ્સા દ્વારા આપણને જાણવા મળે છે. હવે વાત કરવી છે બારડોલી સત્યાગ્રહની. આપ સર્વ જાણો છો કે વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ ક્યારથી મળ્યું? તો કે બારડોલી સત્યાગ્રહથી. હવે મિત્રો, કલ્પના કરો કે એ સમયે અંગ્રેજો ભારતના લોકો ઉપર એટલા બધા હાવી હતા કે લોકો વિરોધ કરવાની તો વાત દૂર છે, અંગ્રેજો સામે નજરમાં નજર મિલાવવાનું પણ મુનાસિબ સમજતા નહીં. એવા સમયે બારડોલીના ખેડૂતોને સત્યાગ્રહ માટે એકત્રિત કર્યા, લડતા કર્યા અને વિજય મેળવ્યો. તો એના માટે બારડોલીના સત્યાગ્રહના ભાષણના થોડાક અંશો મારે તમને આજે કહેવા છે. એમાં સૌથી પહેલી વાત, એમણે એવું જણાવેલું કે કોઈ એક મોટો ઘડો હોય, એમાંથી સંખ્યાબંધ ઠીકરા બને છે, પરંતુ એમાંનું એક ઠીકરું આખા ઘડાને ફોડવા માટે કાફી હોય છે. એટલે ડરવાનું ઠીકરાને નહીં પણ ઘડાને છે. એટલે એમણે એવું જણાવ્યું કે અંગ્રેજોના જે પાપરૂપી ઘડાને ફોડવો હોય તો આપણા ખેડૂતમાંનું એક ઠીકરું કાફી છે. એટલે ડરવું હોય તો એ અંગ્રેજોએ ડરવાનું છે, આપણે નહીં. બીજું ઉદાહરણ આપતા સરદાર વલ્લભભાઈ પટેલ બહુ સરસ ઉદાહરણ આપે છે કે હું તમને કુદરતનો કાયદો શીખવવા માંગુ છું. તમે બધા ખેડૂતો હોવાથી જાણો છો કે જ્યારે થોડા કપાસિયા જમીનમાં દટાઈ જાય, પછી સડી જાય અને નાશ પામે, ત્યારે ખેતરોમાં ઢગલા બંધ કપાસ પેદા થાય છે.
એટલે એ જણાવે છે કે કદાચ આપણે આમાં બલિદાન પણ આપવું પડે તો એ આપવું જોઈએ. આપણે જો આવું કરીશું તો આપણને સંખ્યાબંધ ક્રાંતિકારીઓ મળશે, અને મળ્યા પણ ખરા. એ આગળ જણાવે છે કે આપ મુવા વિના સ્વર્ગે જઈ શકાય તો જ કેવળ ધારાસભામાં ઠરાવ કરીએ આપણને મુક્તિ મળી શકે તેમ છે. એટલે કે કોઈ મૃત્યુ પામ્યા વગર સ્વર્ગમાં જઈ શકે એ શક્ય છે? જો એ શક્ય ન હોય તો માત્ર ધારાસભામાં ઠરાવ કરવાથી આપણને મુક્તિ મળવાની નથી. એ સરદાર પટેલ બહુ સારી રીતે જાણતા હતા અને લોકોને સારી રીતે સમજાવતા પણ હતા. સરદાર પટેલ ખેડૂતો અને સાહુકારોને સમજાવવા માટે એક જબરજસ્ત ઉદાહરણ આપે છે કે જ્યારે દૂધ અને પાણી બે એકમેકમાં ભળી જાય છે ને, ત્યારે એનો રંગ એક જ થઈ જાય છે. અને જ્યારે એને તપેલી ઉપર ગરમ કરવામાં આવે છે ને, ત્યારે દૂધને બચાવવા માટે પાણી નીચે જતું રહે છે, પોતે ગરમ થાય છે. અને જ્યારે પાણી વધારે ગરમ થાય છે ત્યારે પાણીને બચાવવા માટે દૂધ પોતે ઉભરાઈ જાય છે અને અગ્નિને ઓલવે છે અને પાણીને બચાવે છે. આ ઉદાહરણ દ્વારા એ સાહુકારો અને ખેડૂતોને સમજાવે છે કે અંગ્રેજો રૂપી આગથી બચવા માટે તમે બંને એક રહેજો અને તો અને તો જ તમે અંગ્રેજો સામે સફળ થઈ શકશો. સરદાર પટેલે એક ભાષણમાં કહેલું કે મને શરૂઆતમાં કોઈ કોઈ ખેડૂત કહેતા કે આ ઝઘડામાં ઉતરીને જોખમમાં પડવા કરતા સવારમાં બે કલાક વહેલા ઉઠી અને વધારે મજૂરી કરીશું. ત્યારે સરદાર પટેલ કહેતા કે આવા માણસોએ જગત પર જીવવાનું શું કામ છે? તેઓ માણસ રૂપે બળદનું જીવન ગુજારે છે. એ કરતા મરીને બળદનો જ જન્મ ધારણ કરે તો એમને સરળતા રહે. ગુજરાતની પ્રજાને હું તેજસ્વી જોવા ઈચ્છું છું. હું ગુજરાતીઓને કહું છું કે શરીરે તમે ભલે દુબળા હો, પણ કાળજું સિંહનું રાખજો. સ્વમાન ખાતર મરવાની તાકાત હૃદયમાં રાખજો. આ બે વસ્તુઓ જે લાખો ખર્ચતા તમે મેળવી ન શકો એ આ લડતમાં તમને સહેજે પ્રાપ્ત થઈ રહી છે. તમને સાક્ષાત લક્ષ્મી ચાંદલો કરવા આવી છે અને તમારા ધન્ય ભાગ છે કે તમારા પર આ વધારો નાખ્યો છે, એટલે તમે એની સામે લડો છો. સરદાર પટેલના આવા જોશીલા ભાષણથી બારડોલીના ખેડૂતો સરદાર પર આફરીન થયા અને અંતે સરદાર પટેલનો અને બારડોલીના સત્યાગ્રહીઓ એટલે કે ખેડૂતોનો વિજય થયો. અંગ્રેજોએ નમતું જોખવું પડ્યું.
આ સરદાર પટેલનો જે કરિશ્મા હતો, જે એમના ભાષણની અંદર લોકોને પોતાના તરફ આકર્ષિત કરવાની શક્તિ હતી, એ દર્શાવે છે. હવે વાત કરવી છે સરદાર વલ્લભભાઈ પટેલના અસ્પૃશ્યતા નિવારણ માટેના કાર્યોની. મિત્રો, વાત છે વઢવાણ મુકામે ભરાયેલ કાઠિયાવાડ રાજકીય પરિષદ. હવે આ પરિષદની અંદર આયોજકોએ હરિજનોને અલગ બેસવાની વ્યવસ્થા કરેલી હતી. તે સમયે હરિજનોને અંત્યજો કહેતા. આ વાત સરદાર વલ્લભભાઈ પટેલના ધ્યાનમાં આવી અને એમને ખૂંચી, એટલે તે એક પણ શબ્દ બોલ્યા વગર જ્યાં હરિજનોની એટલે કે અંત્યજોની બેસવાની વ્યવસ્થા હતી ત્યાં જઈ અને બેસી ગયા. એટલું જ નહીં, તેમના આ પગલાથી તે સમયે દરબાર ગોપાળદાસ અને ભક્તિલક્ષ્મી દેસાઈ એ બંને પણ સરદાર પટેલ સાથે અંત્યજો સાથે જઈ અને બેઠા અને સરદાર પટેલે એક પણ વાક્ય ન બોલ્યું. એ બરાબર સમજતા હતા કે વર્તનથી લોકોને ધ્યાનમાં આવવું જોઈએ અને પોતાનું ભાષણ પણ તેમને ત્યાં બેઠા બેઠા જ આપ્યું, સ્ટેજ ઉપરથી નહીં. આ વાત જણાવે છે કે આજે આપણે જ્ઞાતિ જાતિના ભેદભાવમાં એટલા ગૂંચાયેલા છીએ કે આપણા જ દેશના લોકોને પાછળ પાડવા મથી રહ્યા છીએ. એમાંથી આપણે આગળ આવવું જોઈએ, જે સરદાર પટેલના વર્તનમાંથી આપણે શીખવું જોઈએ. મિત્રો, સરદાર પટેલ જ્યારે અદાલતની અંદર એક કેસ લડી રહ્યા હતા અને તેમના પત્નીનું અવસાન થયું એવી ચિઠ્ઠી તેમને મળે છે અને છતાં એ કેસ પૂરેપૂરો લડે છે અને એ વિજય પ્રાપ્ત કરે છે અને પછી હતાશ થાય છે. એ વાત તો તમે સારી રીતે જાણો જ છો, પરંતુ અહીંયા એમના બીજા પરિવારોના મૃત્યુ સમયે પણ એમની સ્થિતિ કેવી હતી એની મારે વાત કરવી છે. તેઓ યરવાડા જેલમાં હતા ત્યારે એમના માતુશ્રીનું અવસાન થાય છે. ત્યારે એમણે એવી જ આશા રાખી હતી કે જો તમારે મને કોઈ પણ શરત વગર છુટકારો આપવો હોય તો તમે મને આપી શકો છો, પરંતુ શરત સાથે હું છૂટો થવા માંગતો નથી. આ એમનું કેટલું દ્રઢ મનોબળ દર્શાવે છે. જ્યારે એમની માતાનું અવસાન થયું છે છતાં પણ એ કોઈ શરતે છૂટવા માંગતા નથી. એ કહેતા કે તમારે મને છોડી અને ગમે ત્યારે પકડવો હોય ત્યારે પકડી શકો છો, પણ મારા ઉપર તમે કોઈ શરત લાદી શકો નહીં. આવો જ બનાવ તેમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈનું વિયેનામાં ઓગણીસો ને તેત્રીસમાં અવસાન થયું ત્યારે બન્યું. વિઠ્ઠલભાઈનો મૃતદેહ મુંબઈમાં લાવવામાં આવ્યો ત્યારે બધાની ઈચ્છા એવી હતી કે તેમનો અગ્નિ સંસ્કાર સરદાર પટેલના હાથે થાય, પરંતુ સરદાર પટેલ એ વાત ઉપર મક્કમ રહ્યા કે હું કોઈ પણ શરતે શરત સાથે છૂટો થવા માંગતો નથી. કોઈ પણ શરત વગર મને છૂટો કરવામાં આવે અને પછી મને ગમે ત્યારે પકડી લે તો મને વાંધો નથી, પરંતુ હું શરત સાથે છૂટો થવા માંગતો નથી. મિત્રો, તમે જુઓ છો કે જેના પત્ની જ્યારે મૃત્યુ પામ્યા હોય ત્યારે, જેમની માતા મૃત્યુ પામ્યા હોય ત્યારે, અને જેમના ભાઈ મૃત્યુ પામ્યા હોય, અને ભાઈ પ્રત્યે જેવો તેવો પ્રેમ નહીં મિત્રો, જ્યારે વિદેશ જવાનું હતું ત્યારે પોતાની મંજૂરી વિદેશ જવાની મળી ગઈ હતી, એવા સમયે પોતે ન જતા પોતાના ભાઈને વિદેશ મોકલ્યા હતા. અત્યારના ભાઈઓ જેવા નહીં કે ભાઈનું પણ બૂચ મારી લે, પરંતુ આવા સમયે પણ તેઓ શરત સાથે જેલમાંથી મુક્ત થવાનું એમણે પસંદ કર્યું નહીં, જે તેમની પોતાના આત્મગૌરવ અને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના દર્શાવે છે. મિત્રો, આ સરદાર એમનામાં જ રાષ્ટ્રના મહાપુરુષ બની ગયા નથી. એમણે પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે અને એવી પરિસ્થિતિનું નિર્માણ તેમની સામે થયું છે છતાં એ ડગ્યા નથી. વાત હોય એમના પત્નીના અવસાનની, કે વાત હોય એમના માતૃશ્રીના અવસાનની, કે વાત હોય એમના મોટા ભાઈના અવસાનની, આ દરેક સમયે સરદાર પટેલે કુટુંબ જીવન કરતા રાષ્ટ્રને વધારે મહત્વ આપ્યું છે, પોતાના કામને મહત્વ વધારે આપ્યું છે અને પોતાના સિદ્ધાંતોને વધારે મહત્વ આપ્યું છે. આવા સરદાર પટેલના જન્મ દિવસે આપણે સર્વ જો સરદાર પટેલને કોઈ ગિફ્ટ આપવા માંગતા હોય તો સરદારે ચીંધા માર્ગો ઉપર દેશ સેવા, કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર પોતાના કામને સચોટ રીતે કરીશું તો જ સાચી સરદાર પટેલને ગિફ્ટ આપી ગણાશે. જય હિન્દ, જય ભારત. Thank you, thank you very much.